જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે આઈસર ત્રણસો તેત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે શૈલેષભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. વન ઓનર, ઓગણચાલીસ horse power, hydromatic engine, company fitting, gear hydraulic complete, tyre સો ટકા, સેલ્ફ સ્ટાર્ટ, પાર્સિંગ ચાલુ, કંપની કલર, ટાયર તેરના સો ટકા. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલ બે હજાર અગિયાર, વન ઓનર, ઓગણચાલીસ હોર્સ પાવર, કિંમત બે લાખ પંદર હજાર. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.